નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા લીલુડી ધરતી 2 પ્રકરણ 34મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કોરી ધાકોર ધરતી. સંતુનો ખાલી ખોળો આકસ્મિક રીતે ભરાયો એ જોઈને સમજુબા સમસમી રહ્યા. જીવા ખવાસની આંખમાં પણ ઝેર રેડાયું. પણ પેલા ભેદી બહુરૂપીઓ ગામમાં આંટો મારી ગયા એ પછી પોતાની વાડીમાં ગેરકાયદે સિક્કા પડાવવાની તથા અમથીવાળા દાણચોરીના સોનાની ઘાલમેલ પર સરકારનો ડોળો છે એવો વહેમ આવતા ઠકરાણા હમણાં હમણાં સસલા જેવા સાજા થઈ ગયા હતા. માથે મોટો ભય તોળાઈ રહ્યો હોવાથી ઠકરાણાની નમીને ચાલતા હતા. ગામમાં હવે વિરોધીઓ વધારવાનું એમને મુનસબ લાગતું નહોતું. પરિણામે ઘણાયે કડવા ઘૂંટડા એમને ગળી જવા પડતા હતા. જીવા ખવાસની સ્થિતિ પણ સમજુબા જેવી વિષમ હતી. પેલા બહુરૂપીઓએ વિવિધ વેશ કાઢીને જ બેસી ન રહેતા. સાંભળનારને વહેમ આવે એવી આડીઅવળી પૂછગાછ કરેલી અને ના કંઈક અશબ્દ એવી વાતો કરેલી. તખુભા બાપુની અને પાંચાળ ભાભરની તબિયતની ખબર પૂછેલી. તેથી જીવો વધારે વહેમાયેલો અને એમાંયે એક વાર તો ખરે બપોરે વેશધારીઓ ખીજડીયાળા ખેતરના વાડીપડાની લગોલગ આવી ગયેલા ત્યારે તો જીવાને પાકો વહેમ બંધાયેલો કે આ લોકો કંઈ છુપી પોલીસના માણસો જ છે અને કૂવાને તળિયે ગોઠવેલા સિક્કા પડાવવાના યંત્રની એમને ગંધ આવી ગઈ છે. એ તો સદભાગ્યે મુખીએ એ બહુરૂપીઓને અભ્યાગત ગણીને ઉઘરાણું કરી આપ્યું ને પંચાવ ફાળે ચૂરમાના લાડવા જમાડીને વિદાય કરી દીધા અને તુરત તો કશો અજુગતો બનાવ બન્યો નહીં. છતાં જીવાના પેટમાં જે ફડક પેસી ગયેલી એ હજીયે પૂરી દૂર થઈ નહોતી. તેથી જ તો સંતાન પ્રાપ્તિની ખુશાલીમાં માનતા પૂરી કરવા માટે સંતુએ જ્યારે નથુ સોનીનું જ ઘડેલું છત્તર સતીમાના ફળા ઉપર ઝુલાવ્યું અને જીવા ખવાસે પેટે બળતા ઠકરાણાને સમાચાર આપ્યા કે કણબીની સંતુડીએ તો આપણે ચડાવ્યું'તું એ છત્તર કરતાંયે ધોળેરું મોડું છત્તર ચડાવ્યું, ત્યારે સમજુબા વધારે સમસમી રહ્યા. ઠકરાણાની આ ઈર્ષાના મૂળમાં પેલા છત્તરનું ધોળું કદ જ જવાબદાર નહોતું. એ ઈર્ષ્યાગ્નિના મૂળ તો અતકેરા ઊંડા ને એથીયે અતકેરા સૂક્ષ્મ હતા. ભાંગેલી ઠકરાણના ઠકરાણા પોતાની રાખડી રૈયતના સૌભાગ્ય સાથે પોતાનું સૌભાગ્ય સરખાવી રહ્યા હતા. રૈયતની એક એક વ્યક્તિ એમની નજર સામે આવતી હતી અને પોતા કરતાં એ કેટલી વધારે નસીબદાર છે એની તુલના થઈ જતી હતી. ગીદાની વહુ જમકુ કેવી નસીબદાર કે પોતાને અણગમતા ધણીને પન્યારીથી છૂટીને મનગમતા માણસના ઘરમાં બેસી ગઈ. અમથી સુતારણ કેવી નસીબદાર કે મલક આંખો ખૂંદીને પાતાળ ફોડીને એ પોતાના ગિરજાને ગોતી કાઢ્યો ને સરેધાર એને દીકરો થાપીને બેસી ગઈ. અરે, આ જસબા ઘાંચી જેવા ઘાંચીની ઘરવાળી એમણાંયે કેવી નસીબદાર છે! અને સંતુ? એ જ તો આ ઈર્ષાગ્નિના મૂળમાં છે. ઘડીભર તો ઠકરાણાને થઈ આવ્યું કે સંતુને સ્થાને આજે હું હોત તો આજે કેટલી સુખી હોત. સંતુનો ધણી કમોતે મરી ગયો પણ એણે એ મૃત્યુ છુપાવવું નથી પડ્યું. મારે તો દરબારને સ્થાને એક ખવાસને ગોઠવીને પતિ હજી હયાત છે એવું છળ રમવું પડ્યું છે. અરે, મારા કરતાં તો ઉજ્જમ નસીબદાર છે કે એણે અદૃશ્ય બનેલા પતિનું પણ અડદનું પૂતળું બાળી નાખીને એની અંતિમ ક્રિયા કરી નાખી અને નિખાલસપણે પોતીનું વૈધવ્ય જાહેર કરી શકી. અને સંતુ? ઠકરાણા પોતાના કરમને જ દોષ દઈ રહ્યા. વિધિની વક્રતા તો જુઓ, નિ:સંતાન સંતુએ પારકા સંતાનને પોતાનું કર્યું અને એ સુખી થઈ ગઈ. એનું ગાઢપણ ચાલ્યું ગયું ને ઘરમાં આનંદમંગળ વર્તાઈ રહ્યા. સંતુએ તો જાહેર રીતે હસતે મોંએ પારકા જણિયાને પોતાનું કર્યું ને એમાં એણે ધન્યતા અનુભવી. મેં ગુપ્ત રીતે છળ-કપટ કરીને પારકા સંતાનને મારું કરીને સ્થાપ્યું પણ નસીબમાં એ ન સમાયું. સંતુના ખિસ્સામાં સાધુનું નામ સંડોવાયેલું ત્યારથી સમજુબાઈએ એ યુવતીને ધાડમાં રાખેલી. જીવા ખવાસની સહાયથી એને હેરાન પરેશાન કરવામાં કશું જ બાકી નહોતું રાખ્યું અને છતાં આજે પોતાના કરતાં એ ગરીબ શ્રમજીવી વધારે સુખી ને સદભાગી લાગતા સમજુબા પોતાના જીવનની ભયંકર વિફળતા નિહાળી રહ્યા. ગુંદાસરમાં બે માતાઓનું સંતાનસુખ સમજુબાની આંખમાં કણાની જેમ ખૂંચી રહ્યું હતું. એક અમથીનું ને બીજું સંતુનું. રખડતી માગણને વેશે અમથીએ ગામમાં આવીને પોતાના પેટના જણિયા ગિરજાપ્રસાદનો કબજો લઈ લીધો ત્યારે સાધુની એ સાચી જનેતાને ઠકરાણા સુખે રહેવા નહીં દે. બંને વચ્ચે ચકમક જડશે સંભવતઃ. સમજુબા આ સુથારનું જડાબીડ કાઢી નાખશે, ગામમાંથી રાતોરાત ઉજાળા ભરાવશે એવી જાણકારીની દહેશત હતી. પણ અમથી પાસે જે ગુપ્ત ખજાનામાં અઢળક સોનું હતું તે જોઈને તો મુનિવરો પણ ચડે તો દાયકાની આળસને પરિણામે ઘસાઈ ઘસાઈને મુફલીસ થઈ ગયેલા ઠકરાણાનું શું ગજું? સમજુબા પણ આ સુથારની મલખમ સંપત્તિ જોઈને અંજાઈ ગયા. એટલું જ નહીં, એ સોનાના ગેરકાયદે વેપારમાં પોતે ભાગીદાર બન્યા. જોતજોતામાં જ આ બંને સ્ત્રીઓ વચ્ચે જે ગાઢ બહેનપણા સહીપણા જામી પડ્યા એ જોઈને તો જાણકારોએ આંગળાં કરડ્યાં. હવે બાકી રહી એક સંતુ. જીવા ખવાસે તો એક વાર ઠકરાણીને સૂચન કર્યું પણ ખરું કે બાનો હુકમ હોય તો ઈ સંતેડીનો ભાંદિયો માળો વીખી નાખે, પણ સમજુબા આ ખવાસ કરતાં વધારે સમજુ હતા. પેલા બહુરૂપીઓ જે ગુપ્ત તપસ કરી ગયા હતા એમની તલવાર તો માથા પર તોળાતી જ હતી અને એ સ્થિતિમાં ગામમાં વધારે વેરઝેર વાવવાનું એમને હિતાવહ નહોતું લાગતું. અને આટલું જાણે કે ઓછું હોય એમ એક બ્રાહ્મણ ટહેલ્યો ગામમાં આવ્યો. ઉઘાડું ડીલ, ઉઘાડા પગ, કપાળમાં ત્રિપુણ, લાંબી શિખા અને પોણો એક દાઢી લઈને આ બ્રાહ્મણે એક સવારના પહોરમાં રામભરોસેના આંગણામાં ઊભીને ટહેલ નાખી. ટેલિયા બામણની ટેલ છે. ધરતીને મન સહેલ છે. ધર્મી લોકને મન સાવ સહેલું હોવાનું જે એ કહેતો હતો એ માત્ર 1000 રૂપિયાની મામૂલી રકમ જ હતી. બ્રહ્મપુત્ર એક નાજુક ધર્મસંકટમાં આવી પડેલા અને એમાંથી મુક્ત થવા માટે રોકડા 1000 રૂપિયાની જ એમને જરૂર હતી અને એ ઉઘરાવવા માટે બીજું કોઈ નહીં ને ગુંદાસર ગામ જ પસંદ કર્યું હતું. ભૂતેશ્વરની આ ધરમશાળામાં ઊતરવાને બદલે ગામની વચ્ચોવચ્ચ ચોરામાં જ આ ટહેલિયાએ ઉતારો રાખ્યો હતો. વહેલી સવારમાં ઊઠીને એ ટહેલ નાખવા નીકળી પડતો. બરોબર ગણીને સાત ડગલાં ચાલીને એ થોભી જતો અને ટહેલની વિગતો અને પોતાની આપવીતી અપદ્ય ગદ્ય જેવા લયમાં લલકારી દેતો અને વળી આગળ વધતો. એની ટહેલનો મુખ્ય મુદ્દો અને ટૂંક સાર આ પ્રમાણે હતો. પોતે યજમાન વૃત્તિ પર નભનાર ગરીબ બ્રાહ્મણ હતો. ઘરમાં ઘેરો એક છોકરા હતા. મોટી દીકરી પરણાવેલ હતી. થોડા દિવસ પહેલાં પુત્રી આણું વાળીને પિયર આવેલી અને સાથે સાસરિયાના ઘરનો સુડલો એક સોનું લેતી આવેલી. ભૂદેવનું ગામ એટલે લોટો-ઝોટો કરીને જીવનારા કાટિયાવરનું ગામ. કોઈક જાણભેદુએ ગામની દીકરીના આ દાગીના ઉપર નજર રાખી શ્રાદ્ધના દિવસમાં ભૂદેવ યજમાનને ગામ સરામણા કરાવવા ગયા એનો લાભ લઈને ઘરમાં ખાતર પાડ્યું ને આણાતકરીના ઘરેણાંની અકબંધ ટ્રંક ઉઠાવી ગયો. ભૂદેવે ગામના મહાજન સમક્ષ ઘા નાખી, ઉપવાસ અનાયાસ કર્યા, પણ પેલા જાકુબના દિલમાં દયા આવી નહીં ને કશો માલ પાછો મળ્યો જ નહીં. બીજી બાજુ પુત્રીના સાસરિયાએ ગરીબ ભૂદેવ ઉપર એવું આણ ચડાવ્યું કે આ ખાતર પાડ્યાની વાત તો તરકટ છે ને તમે જ દીકરીને આણું વાળવાને બહાને તેડાવીને બધા દાગીના ઓળંગી ગયા છો. સાંભળીને ભૂદેવને કાળજે ઘા લાગ્યો અને આ આરોપથી મુક્ત થવા માટે એમણે ચોરાયેલા ઘરેણાં ઘડાવી આપવાનો નિર્ણય કર્યો અને એના તરણોપાય તરીકે છેવટે દયાધર્મી માણસો સમક્ષ ટહેલ નાખવા નીકળી પડ્યા. ટહેલિયો ગામની શેરીએ શેરીએ, ડેલીએ ડેલીએ અને ઉંબરે ઉંબરે ફરે છે. સાંજના ડગલે ચાવી આપી રાખેલા થાળીવાજાની ઢબે આખીયે ટહેલનો ઇતિહાસ યંત્રવત ગગડાવી જાય છે, પણ કોઈ દયાળુના દિલમાં રામ વસતા નથી. ઉલટાનું સમજુબા જેવી સંશયાત્માઓને તો વહેમ પણ આવે છે, આ માણસ ખરેખર વખાનો માર્યો ટહેલ નાખવા આવ્યો છે કે પછી છુપી પોલીસના ખાતામાંથી કોઈ વેશપલટો કરીને ગામમાંથી કશી ગુપ્ત બાતમીઓ મેળવવા આવ્યો છે? ટહેલિયો બાપડો સાત સાત ડગલાં ભરતો દરબારની ડેલીએ પહોંચ્યો ત્યારે ઠકરાણીએ એને દૂરથી જ જાકરું દઈને પાછો કાઢ્યો. ત્યારે તો લોકોને પણ આ યાચકની સચ્ચાઈ અંગે થોડી શંકા આવી. આ દુકાળ વરહમાં માંગણ ઝાઝા ટહેલને નામે આંગણે ફરીને યે હદુએ ભાળી જાય ને રાત્ય પડ્યે ખાતર પાડે. કોને ખબર છે આ ટહેલિયો હશે કે પછી કોક વેશધારી હશે? અને એક વાર તો ખુદ જીવા ખવાસે જ આ બ્રાહ્મણને રામભરોસે હોટેલ નજીક હળધૂત કર્યા અને મોભબ રીતે સૂચવ્યું કે તું ટહેલિયો નથી પણ ચોર છે, ત્યારે તો ઘણા શ્રદ્ધાળુઓની શ્રદ્ધા પણ ડગમગવા લાગી. અને છતાં ખુદ ટહેલિયાની શ્રદ્ધા તો અગાઉના જેટલી જ દ્રઢ રહી. એને ઊંડી આસ્થા હતી કે આજે નહીં તો આવતી કાલે પણ કોઈ હરિનો લાલ મારી ટહેલ પૂરી કરશે જ. અને એ અડગ શ્રદ્ધાથી તો એણે પોતાને વિશેની લોકવાયકાઓને અવગણીને વરસાદ અંગેની આગાહીઓ, વર્ષફળ, ફળાદેશ વગેરે પણ કહેવા માંડ્યા. રાત પડે ને ચોરા પર કેટલાક ભાવુક ભેગા થાય ત્યારે એ અલક મલકની વાતો કરતો. અને એમાં એક દિવસ એણે આવતી સાલનો વતારો પણ રજૂ કર્યો. એ ગયું વરસ નપાણિયું ને દુકાળિયું ગયું છે.
એટલે હવે આ વરસે વરસાદ વહેલો થાશે ને એટલે બધો વરસે કે કદાચ ભીનુંય પણ થઈ જાય. ટહેલિયાની પોતાની આપવીતી કરતાં આ આગાહીમાં લોકોને વધારે રસ પડ્યો. કેટલાક પ્રાદેશિક પક્ષીઓના વહેલારા સ્થળાંતર પરથી પણ વહેલેરા વરસાદની આગાહીને સમર્થન મળી રહ્યું. તેથી તો ઘણા અશ્રદ્ધાળુઓને પણ આ બ્રાહ્મણમાં શ્રદ્ધા જાગી. હાદા પટેલ આ વાત સાંભળી આવ્યા અને એમણે બીજે જ દિવસે ખેતરની કોરી ધાકર ધરતી પર નજર નાખી. ઉજમને અને સંતુને વાત કરી અને ઝટ ઝટ ખેડાણ પતાવી નાખીને બિયારણ તૈયાર રાખવાની સૂચના કરી. પોતાને તો હવે આંખે મોતિયો આવ્યો હોવાથી બધો આદર સાથી ઉપર રહેતો હતો અને કમનસીબે દશેરાને દહાડે જ ઘોડું ન દોડે એમ ખેતરના કામકાજને ખરે ટાણે જ સાથી ઝઘડો કરીને ચાલ્યો ગયો. તેથી હાદા પટેલની મૂંઝવણ વધી. ઉજમે કહ્યું, એમાં મૂંઝાવ છો શું કામે ને? અમારા દેરાણી જેઠાણીના હાથ પગ કાંઈ ભાંગી નથી ગયા. સંતુએ પણ પોતાની મૂક સંપત્તિથી આમાં સૂર પુરાવ્યો. પોતાને એક આંખે ઝામર અને એક આંખે મોતિયો હોવાથી ખેડનો બધો જ ભાર ઉજમ સંતુ શી રીતે ઉપાડી શકશે એની હાદા પટેલને ચિંતા થવા લાગી. એમણે માંડ માંડ કરીને એક ઉભડ ખેડૂતને શોધી કાઢ્યો. એનું વરસનું મહેનતાણું ને બે જોડી કપડાંનું ઠરાવ્યું ને પગરખાંની જોડીનું પરમાણું પણ નાખી દીધું. વળતી સવારથી એણે ખેતરે જવું એમ નક્કી થયું. પણ રાતે એ નવો સાથી રામભરોસેમાં ચા પીવા ગયો અને જીવા ખવાસે એને કોણ જાણે કેવીયે ભંભેરણી કરી કે પછી કશોક ભય બતાવ્યો કે પેલો ગુપચુપ ગામ બહાર ચાલ્યો ગયો અને પછી મોઢું જ ન બતાવ્યું. પણ ટહેલિયા બ્રાહ્મણની વહેરા વરસાદની આગાહી સાંભળ્યા પછી ઉજમ સંતુ કોઈ સાથીની રાહ જોઈને બેસી રહે એમ નહોતા. સીમમાં સહુના ખેતરોની કોરી ધાકર ધરતી ઉપર ચાસ વાળવા શરૂ થઈ ગયા હતા. તેથી ઉજમે પણ હળ જોડ્યું. આ વખતે તો જડીને બક્ષિસરૂપે મળેલું માંડણનું ખેતર પણ ખેડવાનું હોવાથી કામ બમણું થઈ ગયું હતું. હાદા પટેલે સૂચન કર્યું કે ટીહા વાગડિયાને સાથી તરીકે રાખી લઈએ, પણ ઉજમે એ સૂચન અવગણી કાઢ્યું. અમારા હાથ પગ કાંઈ ભાંગી ગયા છે કહીને એણે તો સંતુની મદદથી રોજ ઊઠીને હળ જોડવા માંડ્યું અને એવામાં ટહેલિયા બ્રાહ્મણે એક દિવસ ઓચિંતી જ વિદાય લીધી. એની ટહેલ પૂરી થઈ ગઈ. ધર્મીને મન સહેલ હોવાનું એ કહ્યા કરતો હતો. એવો કોઈક અજ્ઞાત ધર્મી જીવ ગામમાંથી એને મળી રહ્યો હતો અને એણે આ ગરીબ બ્રાહ્મણને રોકડા રૂપિયા આપવાને બદલે એનું જેટલું સોનું ચોરાયું હતું એટલું બારોબાર જોખી દીધું હતું. આવા માઠા વરહમાં સોનું નીકળ્યું કોના ઘરમાંથી? કોઈની કોઠીમાં ખાવા ધાન તો રહ્યું નથી ને એટલું સોનું ક્યાં સંતાઈને પડ્યું'તું? અને તુરત સંયતાત્માઓની શંકા સતીમાને સોનાનું ખોબરું ચડાવનારા વ્યક્તિ તરફ વળી. સોનું આપનારી અમથી સુતારણિયા જ, બીજું કોઈ નહીં. અલબત્ત ટહેલિયાએ તો પોતાના દાતાનું નામ ગુપ્ત જ રાખ્યું હતું. બલકે એ શરતે જ એને દાન મળ્યું હતું. પણ લોકોની કલ્પનાશક્તિ કાંઈ કુંઠિત થોડી થઈ ગઈ હતી? એમણે દાતાની ઓળખ કરી પાડી. એટલું જ નહીં, આ જબરા દાન પાછળનાં પ્રયોજનો પણ કલ્પી કાઢ્યાં. સતીમાને સોને મઢવાની જેમ આ દાનની માનતાય એણે માની જ રાખી'તી. ગીરજો પાછું જડ્યું એની આ માનતા હતી. કોક બ્રાહ્મણને રાજી કરવાની માનતા. આ ટેલિયાની ટેલ એણે પૂરી કરી દીધી. જોતજોતામાં તો સંતુ અને ઉજમે થઈને બંને ખેતર ખેડી નાખ્યાં. આકાશમાં વાદળાં ઘેરાવા માંડ્યાં. જાણકારો નક્ષત્રો અને યુતિઓ જોવા લાગ્યા. ફરી ભડલી વાક્યો ઉચ્ચારવા લાગ્યા અને વરસાદના દિનની અટકળો થવા લાગી. લોકોનાં હતાશ હૈયાં ફરીવાર પુલકિત થવા લાગ્યા. અને બરાબર ટાંકણે જ હાદા પટેલના ખાંડિયા બાડિયા બળદની જોડી તૂટી. બાંડિયો બળદ આકસ્મિક મૃત્યુ પામ્યો. હાદા પટેલ વિમાસણમાં પડી ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.